નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે આપણી ચેનલને 4K ગુજરાતીને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી. તો આજના તાજા સમાચાર વિશે વાત કરવામાં આવે, રાજીનામું આપશે પીએમ મોદી, એટલે કે લોકસભાની ચૂંટણીનું પરિણામ બાદ આજે મોદી સરકાર કેબિનેટ બેઠક મળી શકે છે મિત્રોને. આ બેઠક બાદ પીએમ મોદી રાષ્ટ્રપતિનું પોતાનું રાજીનામું સોંપી શકે છે અને માનવામાં આવે છે કે આજે પીએમ પદ પરથી રાજીનામું આપે છે અને બાદ મોદી નવી સરકાર બનાવવાનો દાવો રજૂ કરે છે મિત્રો. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં કેવું રહ્યું ચૂંટણીનું પરિણામ? એટલે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી છેલ્લી બે ચૂંટણીમાં ભાજપ તમામ 26 બેઠકો જીતી છે અને વિક્રમ સર્જાયો હતો, પરંતુ આ વખતે ભાજપ વિજય થયો. બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર રોકી દીધો છે અને કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા ગેનીબેન ઠાકોર તેમની જીતથી સાબિત કરી બતાવ્યું છે કે રાજકારણમાં કાંઈ અશક્ય નથી ને આ લોકસભાની ચૂંટણી ગેનીબેન 6,58,000 કરતાં પણ વધુ મત મેળવ્યા છે અને આ લીલો આંકડો પણ 30,000 પાર પહોંચી ગયો. 17મો હપ્તો સરકાર બનતા જ ખેડૂતોને મળશે મોટી ભેટ, એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ આવરા લેવામાં આવેલી લગભગ 12 કરોડ ખેડૂતોને માટે સારા સમાચાર છે. એવા સમાચાર છે કે ચૂંટણી પરિણામ પછી એટલે કે 4 જૂનની નવી કેન્દ્ર સરકાર પીએમ કિસાન યોજના હેઠળ 17મો હપ્તો જાહેર કરી શકે છે. જો કે સરકાર દ્વારા અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી ને તમને જણાવી દઈએ કે 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ રિલીઝ થયો હતો. આવી શકે છે બીજું વાવાઝોડું, એટલે કે હવામાન વિભાગે જણાવ્યું છે કે રેમેલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરનો ભેજના કારણે 4 જૂન સુધીમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે અને 8 જૂન અરબી સમુદ્ર અને બંગાળની ઉપસાગરના ડીપ ડિપ્રેશન બનાવવાની શક્યતા રહેશે. 8થી 14 જૂન સુધીમાં અરબી સમુદ્ર વાવાઝોડું બનવાની શક્યતા છે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ભાગોમાં 7થી 14 જૂનમાં ચોમાસું વરસાદની થવાની શક્યતા રહેશે. 5 જુલાઈથી મળી શકે છે 8500, એટલે કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ફરીથી મહિલાઓના ખાતામાં નાણાં આપવાનો વાયદો કર્યો છે અને લોકસભાની ચૂંટણીના અંતિમ તબક્કા હિમાચલ પ્રદેશ એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમારી સરકાર આવશે એટલે કે પહેલી ગરીબોની યાદી બનાવવામાં આવશે. દરેક પરિવારોને એક મહિલાના ખાતામાં 5 જુલાઈથી 8500 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, પછી દર મહિને પૈસા આવતા જ રહેશે. અગ્નિવીર યોજના કચરામાં ફેંકી દઈશું, રાહુલ ગાંધીએ હરિયાણા ચરખી દાદરીમાં જનસભાને સંબોધી હતી. આ દરમિયાન રાહુલે કહ્યું છે કે 4 જૂન ઇન્ડિયાના ગઠબંધન સરકાર બનાવવા જઈ રહી છે. સરકાર બનતા સાથે જ ખેડૂતોને લોન માફ કરવામાં આવશે અને અગ્નિવીર યોજના કચરામાં ફેંકી દઈશું ને ભાજપ સરકાર દેશના જવાનોને મજૂર ફેરવી દીધા છે.